નમક સત્યાગ્રહના ઇતિહાસ સાથે સંકળાયેલ બે મહત્વપૂર્ણ સ્થળો દાંડી અને ભીમરાડને જોડતી પદયાત્રાનો આજથી પ્રારંભ થયો છે. આ પદયાત્રાનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ શ્રી સી.આર. પાટીલે કર્યું, જેમણે આજે સાંજે 5 વાગે પદયાત્રીઓને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. ઇતિહાસ પ્રેમીઓ, યુવાનો અને વિવિધ સંસ્થાઓ દ્વારા આ યાત્રામાં ઉત્સાહભેર ભાગ લેવાયો, જે દેશભક્તિ અને ગાંધીવાદી મૂલ્યોના સંદેશ સાથે આગળ વધી રહી છે. આ યાત્રા માત્ર પગલાંની નહીં, પણ દેશના ઇતિહાસને જીવંત બનાવવાની યાત્રા બની રહી છે. નમક સત્યાગ્રહના બે મહત્વપૂર્ણ સ્થળો દાંડી અને ભીમરાડને જોડતી પદયાત્રાનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી.આર. પાટીલે આજે સાંજે 5 વાગે પદયાત્રીઓને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. આ પદયાત્રા ઐતિહાસિક નમક સત્યાગ્રહની યાદગાર ઘટનાઓની સ્મૃતિમાં યોજવામાં આવી છે. 12 માર્ચ 1930ના રોજ મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી શરૂ કરેલી દાંડી યાત્રા 6 એપ્રિલ 1930ના રોજ નવસારી જિલ્લાના દાંડી ગામે સંપન્ન થઈ હતી. દર વર્ષે 6 એપ્રિલના રોજ દાંડી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વર્તમાન પદયાત્રા 9 એપ્રિલે સુરત જિલ્લાના ભીમરાડ ખાતે સમાપ્ત થશે. ભીમરાડનું ઐતિહાસિક મહત્વ દાંડી જેટલું જ છે. જેમ દાંડીમાં અંગ્રેજોએ સત્યાગ્રહીઓ પર અત્યાચાર કર્યા હતા, તેવી જ રીતે ભીમરાડમાં પણ સત્યાગ્રહીઓ પર જુલમ ગુજારવામાં આવ્યો. આ કારણે નમક સત્યાગ્રહના ઇતિહાસમાં ભીમરાડનું નામ પણ સુવર્ણ અક્ષરે લખાયેલું છે.
નામ?
મારું નામ છે બરવનભાઈ લલ્લુભાઈ પટેલ. સુરત જિલ્લા ચોર્યાસી તાલુકા ભીમરાડ ગામનો રહેવાસી છું. ભીમરાડ ગામ એક ઐતિહાસિક ગામ છે. આજે અમે ભીમરાડથી બહુ મોટી સંખ્યામાં અમારા વિભાગના લોકો સાથે દાંડીની મુલાકાતે આવ્યા છે. આમ તો દર વર્ષે અમે દાંડી આવીએ છીએ. દાંડી એક ઈશ્વરીય સ્થળ છે. વિશાળ અહીંયા આશ્રમ બની રહ્યું છે. જેમ દાંડી છે તેમ ભીમરાડ પર એક આશ્રમ બની રહ્યું છે. આજે અમારો મુખ્ય હેતુ છે કે યુવાન ગાંધી બાપુ બનીને દાંડી ખાતે આવ્યા છે. ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી, સાથે અમારા કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ સાહેબ પણ આવ્યા છે, બે ધારાસભ્ય પણ આવ્યા છે, મોટી સંખ્યામાં પ્રજા આવી છે. અહીંથી અમારી પદયાત્રા શરૂ થઈ છે, તો 9 તારીખે એ ભીમરાડ પદયાત્રા સમાપન થવાની છે અને 9 તારીખે સાંજના 6 કલાકે ભીમરાડ ગાંધી પ્લોટ પર ગાંધી આશ્રમ પાસે એક મોટી જાહેર સભા કરવાના છે. ત્યાં પ્રવાસન મંત્રી છે, ત્યાં ઘણા બધા ધારાસભ્યો છે, બીજા મંત્રીઓ પણ આવવાના છે, વિભાગની પ્રજા આવવાની છે અને ગાંધી બાપુના પરિવારના સભ્યો પણ ત્યાં આવવાના છે ને એ જાહેર સભા અમે 8-9 વાગે પૂર્ણ કરવાના છે. આ સંદેશો બધે જ પહોંચે એવું આપ સૌ પાસે અપેક્ષા રાખું. ધન્યવાદ.